પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મધ્યપ્રદેશના ઝાબુઆને સાત હજાર ત્રણસો કરોડની વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. સ્વામિત્વ યોજનાઓના લાભાર્થીઓને એક પોઈન્ટ પંચોતેર લાખ અધિકાર પત્રો કરશે એનાયત. પ્રધાનમંત્રી બે લાખ મહિલા લાભાર્થીઓને આહાર અનુદાનનો માસિક હપ્તો પણ કરશે જાહેર. ગૃહમંત્રી અમિત શાહ આજે કર્ણાટકના મૈસુરુમાં ભાજપની કોર ગ્રુપની બેઠકમાં લેશે ભાગ. ગૃહમંત્રી પાર્ટીના કાર્યકર્તાઓને લોકસભાની ચૂંટણીને લગતું આપશે માર્ગદર્શન. પાકિસ્તાનમાં ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈએ કહ્યું, સંસદીય ચૂંટણીમાં તેમની પાર્ટીને સરકાર બનાવવાનો મળ્યો જનાદેશ. અંતિમ પરિણામ આવે ત્યાં સુધી શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ પ્રદર્શનનું કર્યું એલાન. ઇઝરાયેલે ગાઝામાં યુએન મુખ્યાલયની પાછળ હમાસની સુરંગ હોવાનો કર્યો દાવો. વિદેશ મંત્રીએ યુએનઆરડબ્લ્યુએના પ્રમુખના રાજીનામાની કરી માંગણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજીમાં તૈયાર થયેલ આવાસ યોજનાના મકાનમાં કળશ પૂજા કરાવી લાભાર્થીઓનો કરાવ્યો ગૃહ પ્રવેશ. અંબાજી મંદિરમાં પૂજા અર્ચના કરી મંદિરના ઓનલાઈન પ્રસાદ વ્યવસ્થાની કરાવી શરૂઆત. અને આઈસીસી અંડર નાઇન્ટીન વિશ્વકપમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે ટક્કર. ગત વિજેતા ભારત છઠ્ઠી વાર ખિતાબ મેળવવાના લક્ષ્ય સાથે ઉતરશે મેદાને.